યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે પાછા નવા વિડીયોમાં તમારી સાથે મુલાકાત કરીએ. ત્યારે સવારમાં આપણે આઠ વાગ્યામાં વાડી આવી ગયા છીએ. હવે ઠંડીનું પ્રમાણ તો એવું જ છે, થોડોક પવનનું પ્રમાણ ઘટી ગયું છે. અને આજનું આપણું કામકાજ છે કે આપણે એક ગાયો માટે મકાઈનો ક્યારો વાવ્યો હતો, એમાં મકાઈ બરોબર ઉગી નથી, એમાં પારવી પારવી ઉગી છે. એટલે પાછી આપણે બીજી લઈ આવ્યા છીએ મકાઈ. તો આમાં આપણે હાથી પૂરીને પાછા સાહ નાખી અને વાવી અને એને પાણી પીવડાવવાનું એક આપણું કામ છે. અને બીજું કામ આપણે ડ્રીપમાં પાણી ચાલુ કરવાનું છે. અને હવે વાડીઠે પાછા રોજડા અને નીલ એવાયા થઈ ગયા છે. થી આપણી ઓલી જગ્યા ઉપર અહીંયા લીંડા બીંડા કરીને પછી એ પાછા હિલા આવે. મકાઈના ક્યારામાં આવ્યા, પછી અહીંથી જાય છે આપણી બોયડીમાં. એટલે હવે આને આપણે કંઈક વાયર બાયર આડા બાંધી દેવા જોઈએ, દોરી બોરી, એટલે જગ્યા ભૂલી જાય. આપણે પછી ડ્રીપમાં પાણી ચાલુ કરવા માટે આ થોડુંક તૂટી ગયું હતું, એટલે આપણે નવું પાછું એનું કનેક્શનને લઈ આવ્યા છીએ, એ આગળ આપણે ફિટ કરી પછી આપણે જવા દઈએ બોયડીમાં પાણી. આપણે એના માટે લઈ આવ્યા છીએ. આપણે એક ફ્લાશ ને ઓલું કનેક્શન ને એવું બધું લેવાનું હતું, પણ હવે આ એક નવી વસ્તુવાળું આવી ગયું છે કે એકમાં જ બધું આવી જાય. આ રીતનું લાગી જશે અહીંયા. એમાં વચમાં પેકિંગ આપણે લઈ લીધું. અહીંથી આપણું કનેક્શન પછી આગળ જ્યાં લઈ જવું અહીંયા બધું જાય. અને પછી આગળ આપણે ફિટ કરી દઈએ. તો મિત્રો, મકાઈ વાવવા માટે આપણે પાછા કરી દીધા દાતા ફિટ. માઢમાં હતો આ લોઢિયો, માઢ છોડાવી નાખ્યો. પાછા દાતા પૂરીને ચા નાખી અને પછી ભાઈ હાથે મકાઈ વાવી અને દાટી અને પછી પાણી પાઈ દઈ. અચ્છા, આપણી મકાઈ, ઓલી મકાઈ થોડીક નબળી હતી, આપણે પહેલાં વાવી હતી. આ પાછી આપણે બીજી લઈ આવ્યા. પેલા સા નાખી દઈ, પછી હાથે વાવી દઈ, કેમ કે એટલા હાટું થઈને વણી પૂરી પોહાય નહીં, એટલે બે ચાર કિલો તો આપણી વણીમાં જ રહી જાય, એટલે હાથે જ વાવી દઈએ.
વજન કંઈક રાખ્યો હોત તો બહુ ઊંડા સાહ નથી થતા, ડટા હે નહીં પાછા. કર્યો. હમ હા, હવે ડટાઈ જાય, આપણે નાખશું ને એટલે પાંચ થઈ ગઈ, પણ તમારે હાથી જ ઓલું થઈ ગયું છે.
તો મિત્રો આપણે નાખી દીધા શાહ અને હવે નાખી દઈએ મકાઈ આપણે. હાલો કરો ચાલો, જરીક નમી ન હોય એટલે શાહ મારીએ, પછી આપણે દાટવામાં બરાબર દાણા દેખાય.
આ બાજુ નાખો કે આમ ઘાટું સારું.
હા ભાઈ ઘાટી વળે એટલી છે એટલી બધી વાવી દેવાની છે.
પેલા એક આખી આખી આ એ વાવી દેવાય તો આપણે અંદાજો આવે કે નહીં?
એ તો આપણે શું માપ કર્યું હોય તો થાય અંદાજામાં,
તો આપણે આમ તગારામાં ખબર ન પડે.
એમ ન ખબર પડે.
તો ચાલો મિત્રો, હવે આપણે વાવી દઈ ને પછી આને દાટવી જો હે પગ મારી મારીને પછી પાણી કરી દઈએ ચાલુ. તો મિત્રો, આપણે મકાઈનું વાવેતરનું કામ પૂરું થઈ ગયું. હાથે નાખીએ ને પછી માથે પગ મારીને દાટી દીધી. હવે આપણે થોડા કનેક્શન કરવાનું તમને કહેતો થઈ, જે આપણે આ લઈ આવ્યા હતા. હવે આને આપણે ફિટિંગ કરી દઈ, પછી પહેલાં મકાઈ પાઈ દઈ અને પછી જ આવવા દઈ બોયડીમાં. આ બધું હળી ગયું છે હવે. હવે આને પહેલાં મોડું આખું આખું પાછું આનું રિનોવેશન કરવું પડે એવું થઈ ગયું છે.
તો આપણે એક વાક્યની જરૂર પડતી હતી કા, હવે વાક્ય નહીં જોયું, ડાયરેક્ટ આમાં ભૂંગળું લાગી જાય.
હમ તો આ રીતનું થઈ ગયું આપણું કમ્પ્લીટ. અહીંથી પાઇપલાઇન વહી ગઈ આપણી મકાઈના ક્યારા. ગયું પાણી ચાલુ આપણું, થોડોક ઘણો બાકી રહ્યો ક્યારો આપી જાય, પછી આપણે ડ્રીપમાં ચાલુ કરીએ. તો મિત્રો, ડ્રીપ થઈ ગઈ આપણી ચાલુ. આ માંડ્યું પાણી, જોઈએ કેટલું પ્રેશર આવે જો અહીંયા આ રીતનું આવે પાણી. હજી જો આ રીતના ડ્રીપ ચાલુ છે ટીપા. હવે આને આપણે બે ત્રણ દિવસ ચાલુ જ રાખશું આમાં, આ થઈ જાય પાણી કમ્પ્લીટ.
હજી એર છે એટલે અવાજ આવે છે, બધી હવા નીકળી જાય પછી વ્યવસ્થિત ડ્રીપ ચાલુ થઈ જાય આપણે. અને આપણી બોરની સાઇઝ થવા માંડી છે મોટી, થોડો થોડો કલર પણ આવવા માંડ્યો, દેખાય ને એપલ જેવું છે. જો આ રીતનું જુઓ તો એમ જ લાગે કે એપલ જ છે, એટલે જ આનું નામ પડ્યું છે એપલ. હજી આ ચાલીસ ટકાએ પહોંચ્યું છે આનું કામકાજ, સાઠ ટકા બાકી છે હજી આ બોરનું આપણું કામ. આ વર્ષે બોરની સાઇઝ થાય મોટી, કેમ કે આમાં કોરામણ ચડ્યું નથી, ને દર વર્ષે શું હોય કે આની કોરામણ ચાલુ જ રહે, થોડે વધારે પાણી પાતા એટલે એટલે નવું નવું આવ્યા કરે તો ઓલા જે આગલા જે આ બોર થયા હોય ને એ બોરની સાઇઝ રહી જાય નાની. હવે જોઈએ આગળ આજે આને આપણે એક મહિના ઉપરની વાટ જોવાની છે, લગભગ દોઢ મહિનો હજી આને આપણે સેવા કરવાની છે, પછી જ ખાવા મળશે આપણને બોર. ડ્રીપમાં પાણી આપણે ચાલુ કર્યું, પણ આપણે હજી ફિલ્ટરમાં થઈને પાણી જતું નથી. અત્યારે આપણે આ એમરજન્સી બાયપાસ આને કરવું પડ્યું કે ડાયરેક્ટ કૂવામાંથી પાણી આવે ત્યાંથી જ કનેક્શન મારીને કરી દીધું, વધારાનું પાણી પેલા વાલમાંથી રિટર્ન કરી દીધું. બાકી આપણે આ વાલમાં થઈ આ ફિલ્ટરમાં થઈને મોકલવાનું હોય, પણ મેં તમને કીધું હતું કે આપણું આ બધું આગળનું ડ્રીપનું બધું કનેક્શન ફળી ગયું છે. તો અહીંયા નીચે અહીંયાની એક હોલ પડી ગયો છે, એટલે ત્યાંથી બધું પ્રેશરમાં પાણી નીકળી જાય, એટલે અત્યારે આપણે કેન્સલ કરવું પડ્યું. હવે હવે જોઈએ માર્કેટમાં આ ટાઈપનું પાછું અવેલેબલ હશે, નકર પછી કંઈક દેશી જુગાડ પીવીસીનો બનાવવો જોઈએ. એટલા માટે આપણે અત્યારે આને શોર્ટકટ કરી અને જવા દીધું ડ્રીપમાં, ને અત્યારે નાખી દીધી આપણે ઓટોમાં ગાડી. એટલે હવે કાલે પાછા નહીં આવીએ તોય ચાલુ થઈ જાય મોટર. આ બધું કમ્પ્લીટ કરી અને આપણે જઈએ હવે ઘરે.
તો આજનું કંઈ આપણે ખાસ કામ નહોતું, થોડુંક આ મકાઈ વાવેતર કરવાનું હતું અને બાકી આપણે ડ્રીપમાં પાણી ચાલુ કરવાનું હતું. અને મકાઈ વાવેતરનું એમ છે કે આપણી પાસે કંઈ ઢોર તો નથી, છતાંય કેમ મકાઈ વાવી, પણ આપણે ગૌશાળાની ગાયો માટે દર વર્ષે મકાઈ વાવેતર કરીએ છીએ, એટલે એના માટે આપણે મકાઈ વાવી હતી. પણ થોડાક ગાયોના ભાગ નબળાઈ છે એટલે પેલી ફેરી વીગી નહીં, નકર અત્યારે આઠ દસ દિવસની મકાઈ થઈ ગઈ હોત. એટલે આપણે પાછું ફરીથી પછી નવી મકાઈ બજારમાંથી લઈ આવી પાછું વાવેતર કરી દીધું. એટલે આ વખતે આપણે ઉત્તરાયણના દિવસે, નકર દર વર્ષે આપણે ઉત્તરાયણના દિવસે મકાઈ તૈયાર થઈ જાય, સમરા નીકળવા માંડે એટલે આપણે એક કઠોળો ટ્રેક્ટરનો ભરી નાખી આવી, પછી આગળ ત્યાં જેમ જરૂર પડે એમ બે ત્રણ કઠોળ આપણી મકાઈ થતી નાખી આવતા. પણ આ વખતે આપણે થોડુંક ઉત્તરાયણમાં નહીં પોતાય ખીહરને દિવસે, પછી કાંઈ વાંધો નહીં, ત્યાર પછી આપણે નાખશું જ્યારે કમ્પ્લીટ મકાઈના સમરા બમરા નીકળવા માંડે પછી વાટ નાખશું. એટલે એટલા માટે આજે પાછી વાવેતર કરી દીધું. અને બીજું એ કે મિત્રો, ઘણા મિત્રોની આપણે કોમેન્ટ હતી ને ઘણા આપણને ફોનમાં કરીને પૂછતા કે ભાઈ તમે કંઈ અડદનો ભાવ તો ન કીધો. પણ અડદના ભાવમાં એવું હતું કે ખાસ કાંઈ કે અડદ આપણા જોઈએ એવા ક્વોલિટી નહોતા બીને, એટલે અહીંયા આજુબાજુના આપણે વેપારીઓને બતાવ્યા તો કોઈ હજારમાં ને એક હજાર પચાસમાં ને એવી માંગણી કરતા હતા. ને આપણને થોડુંક એમ હતું કે યાર્ડમાં ભાવ સેટ અગિયારસોથી માંડી અને સત્તરસો રૂપિયા સુધીનો આવે, ને આપણી ક્વોલિટી એકદમ હાઈ લેવલની ક્વોલિટી નહોતી, મીડિયમ આપણું એમાં દાણો હતો, થોડોક વ્હાઈટ દાણો થઈ ગયો હતો ફૂગના હિસાબે અને થોડોક લાલ દાણો હતો. એટલે યાર્ડમાં મોકલા આપણે. પછી પહેલે દિવસે તો હરાજી થાય એટલે એ ભાઈએ મને ફોન કર્યો અને મારું રેકોર્ડિંગ આમાં કરેલું છે, તો કે આમ મૂકી ન શકાય આપણે, એટલે નથી તમને સંભળાવતો કે એક નવસો રૂપિયાથી બીટ ચાલુ કરી હતી, એક હજાર પચીસ માન માન એક હજાર પચાસ માન પીતું. પછી તે દિવસે આપણે એને વેચવાની ના પાડી દીધી. પછી બે દિવસ પાછા યાર્ડમાં પડ્યા રહ્યા. પછી પાછો એ ભાઈને મેં ફોન કર્યો, ભાઈ હું કહું પડતર ભાવ જો નીચામાં નીચો અગિયારસોથી સ્ટાર્ટ થતો હોય તો તમે કેમ આપણા ભાવ એટલા? એટલે થોડીક ભાઈએ માથાકૂટ કરી અને થોડીક રિક્વેસ્ટ કરી, એટલે પછી અહીંયા ડાયરેક્ટ કોઈ મિલ માલિક હારે વાતચીત કરી અને ડાયરેક્ટ મિલમાં વેચાઈ અહીંયા અગિયારસો પચાસમાં આપણા અડદ વેચાણા. અને વજન તમને કહું તો વજન ઠીક થઈ ગયું, આપણે પાંચ ખાંડી અને સાત મણ થઈ ગયો છે, એટલે વજનમાં બહુ વાંધો નથી. એ આપણે ધાર્યું હતું ઉત્પાદન કે ભાઈ વીઘે દસ મણનો ઉતારો આવી જાય, ઉતારો આવી ગયો પણ ધાર્યા ભાવ ન આવ્યો. આપણે તેરસોની આસપાસનો ભાવ ગણતરી હતી, પણ કાંઈ વાંધો નહીં, જેટલું થયું એટલું સુખર, આપણું કામ કમ્પ્લીટ હચવાઈ ગયું. એટલે આ એક ઘણા મિત્રો આપણે કોમેન્ટ કરતા હતા, એના માટે એક ખાસ આપણો આ મેસેજ હતો કે અડદના ભાવ વિશેનો. તો ચાલો મિત્રો, હવે પાછા બે દિવસ આપણા વિડીયો બંધ રહે, કારણ કે એક આપણે ફેસ્ટિવલ છે અમારે સાલગીરી કહેવાય કે મારા આગા ખાનના જન્મદિવસ તેર ડિસેમ્બરના, એટલે બે દિવસ આપણે એમાં રહેવું, એટલે વાડીએ પણ નહીં આવી. તો બે દિવસ પછી પાછા આપણે નવા કામના વિડીયો તમને બતાવીશ. તો ચાલો મિત્રો, મારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલ ઉપર નવા આવેલા મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. પાછા નવા વિડીયો મળીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.